અહીંયા મસ્તીનું છે ને રોજડાનું બચ્ચું જોવા મળ્યું, જોતો જોરદાર છે. એને કંઈક થયું લાગે. કલેજાનું હે, બોલ. મારા કલેજાનું હે, તમે જોવો તો થાય ને. આ મારે બંધ કરવું હે ભાઈ, આ બધા ગંધારું ગંધારું કરીને. રામ રામ દોસ્તો, ગુડ મોર્નિંગ. આજનું સવાર થઈ ગયું છે દ્વારકા જિલ્લામાં, મતલબ દ્વારકા જિલ્લામાં તો હોય પણ દ્વારકામાં થઈ ગયું સવાર. અને સ્મિત પિંડારીએ શું કરી રહ્યો છે જો, અરીસામાં ફોટા પાડે, પોતાનો આઈફોન દેખાડે. અને આ ભાઈને રીલું જોવા સિવાય ધંધો જ નથી. અમારો ડાગલો ભાઈ બંધ છે આ, બરાબર. અને આપણું લુક કેવું છે એ મને કહી દીધું, 5x zoom કરી દો.
એક નંબર.
એક નંબર. હે?
ત્રણ દી લુગડા પહેર્યા, એક નંબર લુક આવે.
<laughs> આવું નહીં કહેવાનું. એ એક વાત તો કહેતા ભૂલી ગયો, મારી જ કપડાની શોપ હે, દુકાન હે, અને મેં ખુદ જ કપડાની જોડી નથી લીધી. બોલ ત્યાંથી યાર ટ્રાફિક જ એટલું ને મેળ જ નથી આવતો. આજ તો ફાઇનલ જોડી લઈ જ લેવી છે, બે ત્રણ ભેગી લઈ લઉં. દ્વારકામાં ભાઈ આપણે છે ને આહિર સમાજે રોકાણા હતા, અમારી સમાજ ઓકે. અને અહીંયા છે ને જોઈ લે આપણા આ બે પેલા બેહી ગયા હરખુડીના, જોઈ લે કેવા ગોઠવાઈ ગયા. ઓલો જોઈ લે પકડીને ઊભો. બસ નથી ભાઈ, ગાડી છે.
ભૂરભાઈ હે કે
એવું જ છે ભાઈ, તારે બસ જેવું જ.
એ બસ જેવું નથી, વેલ્યુ તો ના કાઢે, વેલ્યુ કાઢે એનો.
હેઠી ન ઉતારો, હેઠી ન ઉતારો.
સલાહ હેઠો ઉતાર. અટાણ લગીને આશરો દીધો એ જ મારી આમ ભૂલ ને.
કામ એવું હોય આશરો દીધો એ તો અમે દઈ શકતા હતા.
તમે કીમાં દઈ શકતા હતા? સાયકલમાં?
વાયની 500 ની નોટ કાઢી ને એટલે કે આશરો દીધો.
એ ભાઈ, એ તો વહાણે નથી. હા, એ તો વહાણે નથી. મારે કહેવાનું છે કે મેં 500 રૂપિયા દીધા એમ. આપણે આવી ગયા છે ને ચા પાણી પીવા. એમાં આ ભાઈ બન ચા પાણી પાહે પણ જોઈ લે, દ્વારકાનો વિક્રમ ઠાકોર લાગે. હાય હાય, ચબો પૈરો ને કપડા ફ્રોમ મારા કલેજામાં લીધા કે?
હા, કદાચ જો બૂટ, આ પેન્ટ ત્યાંથી એનું છે, જો છોકરા.
ઓહો, વાહ વાહ. ખોટે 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 ભલે લીધા ના હોય, આ ગઈ મને, આ ગઈ મને તો હવે લેતો જાય એમ કહું.
પણ હોવા તો જોઈએ ને, આવા છે.
હા છે, બધું હે. તાર
ક્યાંથી તને ગંધારું લાગ્યું હે?
કી ગંધારું લાગ્યું?
સુમિત, આ તને ક્યાંથી ગંધારું?
એ ભાઈ આવા લોકો જોયા ના હોય, કોઈ દી ભાઈડા ના હોય ને એટલે.
કલેજાનું છે.
આ મારા કલેજા, આ એ મારા કલેજા. તે મસ્ત જ છે ને ભાઈ.
ન હોય કલેજાનું ભાઈ.
કલેજાનું હે, બોલ. મારા કલેજાનું હે, તમે જોવો તો થાય ને. આ મારે બંધ કરવું હે ભાઈ, આ બધા ગંધારું ગંધારું કરી ના મેળા. ભાઈ હવારનું પોર હોય ને એમાંય ચા મળી જાય ને એટલે મજા આવી જાય. બસ ભાઈ બન બસ. સવારનો પોરનો મસ્તીનો ચા પી લીધા પછી હવે જવાનું છે દ્વારકાધીશના દર્શન કરવા, બરાબર. જયભાઈ સ્કૂટી લઈને આવે છે અને અમે લોકો છે ને આમાં જઈએ છીએ ફોર વ્હીલમાં. Okay done. પછી હું ફાઇનલી મારા ભાઈબંધની સ્કૂટીમાં બેસી ગયો. એ તો બધું ઠીક, પણ તમે હે ને દર્શન કરી લ્યો દ્વારકાધીશના. જય દ્વારકાધીશ. બહુ મસ્ત વ્યૂ આવે છે અત્યારે સવારના પોરનો, બહુ એટલે બહુ જોરદાર. અરે રબારીના ભાઈ જાય છે હાંડીઓ લઈને, વાહ. જો આ એક ભાઈબંધ છે ને વ્લોગ બનાવે, એ કોણ હોય એ ખબર નહીં, આઈફોન હે એ ભાઈ પાસે, ચશ્મા પહેરાન. તો ભાઈ લોક આપણે છે ને મસ્તીના દર્શન થઈ ગયા, પણ ત્યાં છે ને કેમેરો લઈ જવાની કે મોબાઈલ લઈ જવાની મનાઈ એટલે હું તમને વ્લોગમાં આવીને ના દેખાડી શકું. ઓકે, આ ભાઈ બંધ છે ને એ અમને ક્યાંક લઈ જાય, ખબર નહીં ક્યાં લઈ જાય. નાસ્તો કરાવી.
પેલા
પેલા આપણી ગોલાય. ઓકે રેડી. પછી નાસ્તો તો કરાવી ને.
નાસ્તો ને હા, તું જ કમાણો, તારા પૈસે જ ખાશું જી ખાશું.
એ
સ્પોન્સર.
અમે અહીંયા આવીને અહીં ખવડાવવા આવી એવું લાગે સાલાઉ. મિત્રો, હું તમને છે ને દર્શન અંદરથી જ નથી કરાવી શકતો, પણ અહીંથી તમને છે ને ધજાના દર્શન જરૂર કરાવી શકું. ધજાના દર્શન કરી લ્યો, થોડીક વાર રાહ જો, જો મજા આવશે. શાંતિથી સાંભળો વાતાવરણ અહીંનું ને. મિત્રો જો મારો ભાઈબંધ છે ને એક જેઠાલાલ છે, જો તમે
ઝૂમ ઝૂમ કર.
દયા ભાભી નો આશિક, દયા ભાભી નો આશિક.
જોજો આ જેઠોલાલ કપડાં એવા પહેર્યા, દયા ભાભી તો ક્યાં હોય તાર રામ જાણે. જો એટલે કેમ કરે, આમ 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 કરે. ભાઈ પાર્કિંગ પાસે છે ને ઊભું રહેવાની મજા જ આવે.
હે રામે રામ.
અહીંથી દ્વારકાધીશનું મંદિર દેખાય, બરાબર. એ તો ઠીક, પણ હું તમને ચશ્મા અને મારો લુક દેખાડું.
આ ભાઈને ક્યાંક જોયા હે?
ક્યાં જોયું?
ઓલું તારક મહેતા બધા નથી જોતા?
હા હા, એમાં જેઠોલાલ, એ આ જ જેઠોલાલ.
જો સટે એવો.
બબીતા કિધર ગઈ બે?
એક આ હે ને, આ એટલું આમ કરવા નથી, આ ટૂંકું
બબીતા મારે મલક છે એક થોડી.
એ આ હું વિડીયોમાં રાખી, આ આટલી મૂછું રાખી દે જેઠોલાલ લાગે.
કરવું છે, થોડીક મૂછું ટૂંકી કરી.
દયા ભાભીને બરકી લ્યો, બાજુમાં આવી જાવ, ફોટા પાડી.
ના દયા ની બબીતા.
એક ફેન મળ્યા હતા ને એની એમ છે ને મને આ પેન ગિફ્ટ આપી છે. અને હવે આપણે નીકળી ગયા છે અહીં દ્વારકાથી ઘરે, પણ એક વખત અહીંયા છે ને ગૌશાળાએ મારે ખોટી થવાનું છે થોડુંક, બરાબર, તો અહીંયા જતા આવી. તો અત્યારે હું આવી ગયો સુરભી માધવ ગૌ સેવા, મતલબ કે ગૌશાળા છે જ્યાં છે ને માંદા માલ હોય, જેમ કે જો આ બધા માંદા હોય અથવા કંઈ એક્સિડન્ટ થયું હોય તો બધાની સારવાર કરે ભાઈ, અને ફ્રીમાં સારવાર કરે ને બહુ એટલે બહુ બધું સેવાનું કામકાજ બહુ એટલે બહુ ખતરનાક ને મસ્ત રીતે કરે છે. એટલે મને આ જોઈને મજા આવી ખરેખર. બહુ ઝાઝી ગાયું છે, હજી આ આટલી જ નથી, આની પાછળ પણ છે, એ પણ હું તમને દેખાડી આગળ. અહીંયા મસ્તીનું છે ને રોજડાનું બચ્ચું જોવા મળ્યું, જો તો જોરદાર છે. એને કંઈક થયું લાગે ભાઈ. ખરેખર આ વસ્તુ છે ને કરવી બહુ અઘરી છે. જોતા કેટલી ગાયું છે, આનું જે ભરણ પોષણ કરવું ને એ બહુ બધું અઘરું છે, કારણ કે આ ગાયુંને ઘણો બધો ચારો જોતો હોય, બરાબર. જો આ અહીંયા બધી છે, હજી આની અંદર મેં તમને દેખાડી હતી, હજી ત્યાં ઓલું છે, એની અંદર પણ ઘણી બધી ગાયો હોય છે. અને પ્લસમાં બીજી વસ્તુ શું હે ખબર, અહીં કોઈ પણ ગાય અહીંયા ઓફ થઈ જાય કે કોઈ પણ બહાર કચરામાં ઓફ થઈ જાય ને તો પણ આ લોકો સમાધિ આપી દે છે. એટલે બહુ એટલે બહુ બધું સેવાનું કામ કરે છે ખરેખર. આપણા નજીક જ દ્વારકામાં જ થાય છે, બહુ સારું કહેવાય. અને ખરેખર મારે એક બીજી એક વસ્તુ કહેવાની હતી કે આટલી બધી ગાયું છે ને એના કારણે છે ને અત્યારે ચરાનો થોડોક સ્ટોક ઓછો છે અહીંયા, બરાબર. તો એ લોકોએ મને વાત કરી, એટલે મેં કીધું કંઈ નહીં, મારાથી જેટલી બનતી હેલ્પ છે એટલી હું કરું, બરાબર. અને તમારથી બનતી હેલ્પ તમે કરો. મતલબ કે કોઈને ચારો દેવાની ઈચ્છા હોય અહીંયા, કોઈને ચારાનું દાન કરવું હોય તો અહીંયા દઈ શકે, કારણ કે અહીંયા બહુ બિનવારસુ ગાયું હોય, બરાબર. ઘણી બધી બિનવારસુ ગાયું છે જેને કોઈ ધ્યાન ના દેતું હોય ને એને આ સ્પેશિયલ ડૉક્ટર હોય, બોલો, એના માટે, એની ટ્રીટમેન્ટ માટે બહુ એટલે બહુ બધી અઘરી છે આ સેવા.
પણ આવો નિસ્વાર્થ સેવા કરવી બહુ અઘરી છે.
સતત અહીંયા ને અહીંયા રહેવું પડે. તમે વિચાર તો કરો, જો તમે જો આગળ જો જોતા હજી અંદર બધી ઘણી બધી ગાયું છે, જો તમે વાહ, ખરેખર હો. સેવા તો આ લોકો કરે છે, આપણાથી જ કંઈ ના થાય. હું ખોટું નથી બોલતો, પણ હું આટલી બધી હું ધ્યાન ના દઈ શકું, આટલું બધું મારથી થાય ને આટલી હું વસ્તુ કરું હું, ગાયું માટે કરું હું, કોઈ પણ મૂંગું જીવ હોય એના માટે હું આ વસ્તુ કરું હું. આપણે અહીંયા આવ્યા ને ડાયરેક્ટ ગાયું બધી અંદર આવે છે. જો આપણે થોડાક સાઈડમાં વયા જાય, વળી વાયડા હોય તો મારીએ.
વાયડા બહુ હોય.
હું તા નહીં મારે. એ જોઈ લે કેવા જોઈ બધા આવ્યા, જાણે ના ઓલા હોસ્ટેલમાં રહેતા હોય ને એના વાલી મળવા આવે તો બધા જોઈ લે, છોકરા ના જોતા હોય એ રીતના જોવા માંડ્યા બધી ગાયોને. વાહ, હે જાતું ઘણી બધી હે નહીં, ઘણી પ્રકારની ગાયું ને. વાહ, આ વાહ, ખરેખર ગાયું નજીક આવે એ બહુ એટલે બહુ શુભ કહેવાય. આપણી નજીક ગાયું આવે ને તો. આવો, હાલો, ખૂટિયાનું ધ્યાન રાખજે.